કૃષ્ણા, સમાચારોની શરૂઆત કરીએ તો પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બલોચ લિબરેશન આર્મીએ જાફર એક્સપ્રેસ ટ્રેનનું હાઇજેક કર્યું છે અને બસો ચૌદ પાકિસ્તાની નાગરિકોને બંધક બનાવ્યા છે. બંધકોમાં સેનાના જવાનો, અર્ધલશ્કરી દળો, પોલીસ અને ગુપ્તચર એજન્સીના અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. બીએલએ દાવો કર્યો છે કે ત્રીસથી વધુ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે. પાકિસ્તાની જેલોમાં બંધ બલુચ કેદીઓને મુક્ત કરવા માટે શાહબાઝ શરીફ સરકારને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જોકે પાકિસ્તાની સેના, પોલીસે હજુ સુધી આ ઘટના પર કોઈ સત્તાવાર ટિપ્પણી કરી નથી. જોકે પાકિસ્તાની સેનાએ બીએલએ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી દીધી છે. તો પાકિસ્તાન સેનાએ સોળ વિદ્રોહીને ઠાર કર્યા છે અને એકસો પંચાવન બંધકને છોડાવ્યા છે. હજુ પણ સો જેટલા યાત્રીઓ બલોચ લિબરલ આર્મીના કબજામાં છે, જેને છોડાવવા પાકિસ્તાની સેના કાર્યવાહી કરી રહી છે. બીજી તરફ પાકિસ્તાનના પ્રધાનમંત્રી શરીફે ઓપરેશન સફળ થશે અને આતંકીઓનો ખાત્મો કરવા માટે દેશને એક થઈ લડવા હાકલ કરી છે.